આપી દો, નકર અમે તમને ભાંગી નાખશું, મારી નાખશું, અને ધમકી આપી એમ. પાટા બાંધી દીધા એ લોકોએ અને એમ કીધું હતું કે તમારે હવે અહીંયા કંઈ જોવાનું નથી, તમને પીપર હારે બાંધીને મારવાના છે. એટલે એ લાગ્યો છે. અમારે તો બીકની હિસાબે બોલવું જ પડે. એટલા હતા તો બે ચાર જણા તો એમાં બહુ.
જૂનાગઢનો એક યુવક આહિર યુવતીને ભગાડી જાય છે. બંને સંમતિથી લગ્ન પણ કરી લે છે, પરંતુ આહિર યુવતીના પરિવાર દ્વારા યુવકના પરિવાર ઉપર ખાર રાખી યુવકના પિતા અને મોટા બાપુનું અપહરણ કરી તેમને ઢોર માર મારી છોડી દેવામાં આવે છે.
જૂનાગઢના કોળી સમાજના એક પરિવારના બે સભ્યોના અપહરણ કરી તેમને ઢોર માર મારવાની ઘટના સામે આવી છે. વાત એવી હતી કે કોળી પરિવારનો યુવાન એક આહિર યુવતીને ભગાડી ગયો. પુખ્ત વયના આ યુવક યુવતીએ મન મરજીથી ભાગી ગયા અને યુવતીએ યુવક સાથે લગ્ન પણ કરી લીધા. યુવતીના પરિવારે અડધી રાત્રે યુવકના પિતા અને મોટા બાપાનું અપહરણ કરી ઢોર માર મારવાની ઘટના સામે આવી છે. વાત કરવી છે આજકાલ બનતી ઘટનાઓમાં, જેમાં યુવક યુવતીમાં પુખ્ત વય આકર્ષણનું પ્રમાણ વધી ગયું છે, જેમને કારણે યુવક યુવતીઓ ગાઢ પ્રેમમાં પડી જતા હોય છે અને ભાગી જતા હોય છે. આવા અનેક કિસ્સાઓમાં સમાજમાંથી સામે આવતા હોય છે. ક્યારેક યુવક યુવતી ભાગીને લગ્ન પણ કરી લે છે. માતા પિતાને તે વાતની જાણ પણ હોતી નથી. આવું જ કંઈક બન્યું છે જૂનાગઢમાં, કે જ્યાં સુરતથી જ્યાં યુવક સાથે ભાગી ગયેલી સુરતની યુવતીના પરિવારજનો દ્વારા જૂનાગઢના યુવકના પિતા જગદીશભાઈ બાલસ અને તેમના મોટા બાપાને દુશ્મનાવટને કારણે અડધી રાતે જ અપહરણ કરી લેવામાં આવે છે. અડધી રાત્રિના સમયે જ ત્રણ કાર યુવકના જૂનાગઢ જોશીપરા મુકામેના ઘર પાસે આવે છે. કારમાં આવેલા 12 જેટલા શખ્સો દ્વારા કોળી પરિવારના ઘરે માથાકૂટ કરવામાં આવે છે અને બાદમાં કોળી યુવકના પિતા અને તેના મોટા બાપાનું અપહરણ કરી કારમાં જ લઈ જઈ જ્યાં જૂનાગઢના ભેસાણ તાલુકાની સીમ વિસ્તારમાં તેમને લઈ જવામાં આવે છે. અહીંયા તેમને ઢોર માર મારવામાં આવે છે અને જાન લેવા હિંચકારી કૃત્ય કરવામાં આવે છે.
યુવકના પિતાને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચે છે. એક તરફ ગૃહપ્રધાન હર્ષ સંઘવી આવારા તત્વોના વરઘોડા કાઢવાની વાત કરે છે, તો બીજી તરફ અપહરણકર્તાઓ સાથે કેટલાક પોલીસના જ વ્યક્તિઓ સતત સંપર્કમાં હોય તેવા આક્ષેપો પણ યુવકના પિતા દ્વારા કરવામાં આવ્યા છે. જો અપહરણકર્તાની આ ટોળકી ઝડપાઈ જાય અને એ સમયની કોલ હિસ્ટ્રી પણ કાઢવામાં આવે તો પોલીસના અનેક અધિકારીઓના તપેલા પણ ચડી જાય તેમ છે. યુવક યુવતીએ તો રાજી ખુશીથી લગ્ન પણ કરી લીધા છે. યુવક યુવતીએ તો રાજી ખુશીથી લગ્ન પણ કરી લીધા છે, પણ યુવતીનો પરિવાર તેમનાથી રાજી ના હોય, જેથી તે ગુંડાગર્દી પર ઉતરી આવ્યો છે. જેમાં કેટલાક જૂનાગઢના પોલીસ અધિકારીઓ પણ સહકાર આપ્યો હોવાનું અપહરણ થયું તે ફરિયાદી વ્યક્તિના આક્ષેપ છે. હવે જોવું એ રહ્યું કે અડધી રાતે અપહરણ કરનાર આ ટોળકી પર પોલીસ કાર્યવાહી પણ કરે છે કે કેમ, પોલીસ અપહરણની ફરિયાદ પણ નોંધે છે કે કેમ. હાલ તો ભોગ બનનાર કોળી પરિવારની સાથે કોળી સમાજ આવ્યો છે. જો કોઈ નક્કર કાર્યવાહી નહીં થાય તો કોળી સમાજ પરિવારને ન્યાય અપાવવા ભેગો થઈ અને આંદોલન કરે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
જી.
હું જગદીશભાઈ બાલસ, જોશીપુરામાં રહેવાનું છે મારું. હા, અમે લગ્ન કરવા ગયા હતા બંને માણસ, બે માણસ મકતુપુર.
જી જગદીશ.
તો ત્યાં હતા, ત્યાં અમારા છોકરાનો ફોન આવ્યો જયદીપનો કે પપ્પા, મારે રાજકોટ મારા ફ્રેન્ડનું કામ છે તો હું જાઉં છું.
હમ.
એટલે એ રાજકોટનું કહીને વયો ગયો. ત્યાર પછી 2 દિવસ સુધી ફોન અમારે વાત થતી હતી. 2 દિવસ પછી એનો ફોન કોન્ટેક્ટ બંધ થઈ ગયો અમારે. ને એ ત્યાંથી ભાઈ છોકરી, આમ સુરતની છોકરી આહિર સમાજની, એ લઈને નીકળી ગયો હશે, એ અમને ખ્યાલ નહોતો. બરાબર, ફોન બંધ કરી દીધો એટલે ફોન ખબર નહોતી. તો એના કાકાનો ફોન આવ્યો અમદાવાદવાળા કે અમે તમારો છોકરો અમારી છોકરીને લઈ ગયો છે, હવે તમે આપી દો, નકર અમે તમને ભાંગી નાખશું, મારી નાખશું, અનેક ધમકી આપી એમ. ત્યાર પછી અમે ઘેરે ગયો, થોડીક વાર થઈ ત્યાં બીજા એના કાકાનો ફોન આવ્યો અને એમ એક મધુરમ સાઈડમાંથી ફોન આવ્યો. એ એમ કહેતો હતો કે હું આર્મીમાં છું, તમારા ટાંગા ભાંગી નાખું, મને તમે ઓળખતા નથી, ને એવી ધમકી આપતો હતો. એટલે અમે તો બીકને હિસાબે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ અમારી લખાવા ગયા કે સાહેબ, અમને આ રીતનો પ્રોબ્લેમ છે, અત્યારે આ લોકો ધમકી આપે છે, અમને ખબર નથી. એટલે અહીંયા લખાવીને ઘેરે આવ્યા તો ત્યાં દિવસે હજી કાંઈ વાંધો નહોતો. બીજે દિવસે આ લોકો ઓચિંતા રાત્રિના 2 વાગ્યાની આજુબાજુમાં આવ્યા ને ડેલો ખખડાવ્યો મારો. એટલે અમે ખોલવામાં થોડીક વાર લાગી. રાતના સમયે 10-12 માણસો આવે તો તાત્કાલિક તો નોંધ ખોલી દેવાય દે દરવાજો. વાર લાગી તો એ આ લોકો અંદર આવીને બીજું કોઈ નહીં, ભાંગતોડ કરવા માટે મારી રેલિંગ તોડી નાખી, મારો મોબાઈલ લઈ ગયા. ત્યાર પછી મને ને મારા ભાઈને બે બંનેને એક હારે કાઠલા પકડીને કે હાલો હાલો જે ગેરવર્તન કરવા માંડ્યા. અમે ના પાડતા હતા કે ભાઈ અમારે તમારે ભેગું આવવું નથી, રાત્રિના સમયમાં જવાય નહીં અજાણ્યા વ્યક્તિ ભેગું. ધરાર અમને ઢસડીને બે ભાઈઓને લઈ ગયા ને ભેસાણ રોડ ઉપર લઈ ગયા. ભેસાણ
કેમાં લઈ ગયા તમને? લઈ જવામાં શેમાં આવ્યા?
અમને ફોર વ્હીલમાં, 3 ફોર વ્હીલ હતા.
રાત્રિના કેટલા વાગ્યાનો આજુબાજુનો સમય હતો?
રાત્રિના 2ની આજુબાજુમાં હતા, 1:45થી 2:15 કે 2:30ની આજુબાજુમાં, બરાબર. તો ત્યાં અમારી ભેસાણ સુધી તો અમને ખબર હતી કે આ ભેસાણ આવ્યું. ભેસાણથી થોડુંક આગળ આવીને એટલે અમારે આંખે પાટા બાંધી દીધા એ લોકોએ અને એમ કીધું હતું કે તમારે હવે અહીંયા કંઈ જોવાનું નથી, તમને પીપર હારે બાંધીને મારવાના છે. એટલે ખેતર મેદાન જેવું હતું ખેતરમાં, એ ત્યાં અમને ગાડી ઉતાર્યા બે ભાઈઓને અને ત્યાં અમારે હારે ગેરવર્તન કરતા હતા અને ગાળો દેતા હતા અને મારતા હતા. અને અમારો વીડિયો ઉતાર્યો કે બોલો તમને માથામાં એ લોકોએ માર્યું હતું, છતાંય મને મારે એમ કહેવું પડ્યું કે મારા ભાઈએ માર્યું, કારણ કે એ જાજા હતા અને રાત્રિનો સમય હતો, ત્યાં બીજું કોઈ અમારા સિવાય હતું નહીં, એટલે અમારે એ કહેવું પડ્યું. એટલે અમારી જ્ઞાતિ વિશે બહુ અપશબ્દ બહુ બોલ્યા, એ તો મારે અત્યારે જાહેર કરી શકાય એવું નથી. આખા કોળી સમાજ વિશે એટલું ખરાબ બોલતા હતા કે એ મારે અત્યારે બોલી શકાય એવું નથી, પણ બોલતા હતા બહુ ખરાબ એમ. હું એને કહેતો, ભાઈ સાહેબ બાપા તમે આ રહેવા દો, અમારા સમાજ વિશે આડાઅવળું બોલોમાં, અને આજે જે થયું એ પણ તમે આટલી હદે આવું વર્તન કરવામાં એમ, તો કોઈ વાતમાં માનતા જ નહોતા એ લોકોને. અમારી પાસે વીડિયો હોતે ઉતરાવ્યા હતા કે બોલ મારા ભાઈ કીધે મને લાગ્યો એમ. અમારે તો બીકની હિસાબે બોલવું જ પડે એટલા હતા. તો 2-4 જણા તો એમાં બહુ ખરાબ હતા, બહુ વર્તન ખરાબ કરતા હતા અમારી હારે.
એમાંથી કોઈને તમે ઓળખો છો ખરા એમાં?
વધારે તો હું એમાંથી જો એક તો ભરતભાઈ કુશાભાઈ આહિર હતા, સમજી ગયા, એ કી હતા.
હમ હમ
બાકી ઓળખવામાં તો બહુ એક અભયભાઈ હતા, અભયભાઈ ડેર, એક ગૌતમભાઈ હતા ગરાણિયા, પછી કેસરભાઈ હતા ગરાણિયા, કેતનભાઈ. એટલે એક અરસપરસ એકબીજા નામ લેતા હતા ને એટલે ખબર, બાકી હું ઓળખતો નથી, એ બધા અજાણ્યા જ છે, પણ એ લોકો નામ લેતા હતા. પરેશભાઈ હતા,
હમ
એ રીતના ઘણા નામ લેતા હતા. એક આકાશભાઈ હતા, આકાશભાઈ મારું ને એમ એવા હતા, એક કોક રાજુ કરીને હતા. હા, અને પછી રાત્રિના 5 થયા છે, 4, 4:30, 5 વાગે ત્યાંથી પછી અમને લઈ આવ્યા. લઈ આવ્યા એટલે ભેસાણ પૂગ્યા ને ત્યાં મેડમનો ફોન આવ્યો કે તમે આ લોકોને કે તમે મૂકી જાઓ કે અહીંયા.
ક્યાં મેડમનો ફોન આવ્યો?
ઝાલા કરીને હતા બેન.
અચ્છા, એટલે કેવાના મેડમ હતા એ?
આ પોલીસ સ્ટેશનેથી આવ્યો છે, બી ડિવિઝનમાંથી.
જી.
તો એટલે
એટલે કેને ફોન આવ્યો ટૂંકમાં ત્યાં?
એ ભરતભાઈ છે ને, આ છોકરીના પપ્પા, એને એ અમારી ગાડીમાં હતા.
અચ્છા, હા.
અને ત્યાં અમે ભેસાણમાં આંટા માર્યા કે આ ભેસાણ ચોકડી, ભેસાણ ચોકડી, પણ એ હતી નહીં. ભેસાણ ચોકડી અહીંયા હતી સાબલપુર પાસે. ત્યાં અમને ઉતાર્યા. હજી ઉતાર્યા હતા બેન, એટલે મેડમની ગાડી આવી. ત્યાં મેડમે એમ જ કહેતા હતા કે તમે આને કેમેરો ન હોય ને ત્યાં કે ઉતારજો, કેમેરામાં આવે ને એટલું ધ્યાન રાખજો, એ લોકોને એમ કહેતા હતા. અને અમે ઉતર્યા હતા ભેગા બેન આવી ગયા મેડમ. આમ
અચ્છા, તમને ત્યાં ઉતાર્યા આરોપી જે આ મારવાવાળા છે અને એની હાજરીમાં જ તમને ત્યાં પોલીસવાળા લઈ ગયા ત્યાંથી ગાડી આવીને?
હા, એને હાજરીમાં જ ઉતાર્યા. ઉતર્યા તે પછી તો 10થી 15 મિનિટ તો એ લોકોએ ચર્ચા કરી બેને અને એક સાહેબ બીજા હતા, એ બેને ઘણી વાર વાત કરી એ લોકોએ, ઘણી ઘડી બહુ એના કોન્ટેક્ટમાં જ હતા એકબીજા, સમજી ગયા.
જી.
ને પછી અમને લઈ ગયા અહીંયા બી ડિવિઝનમાં. તો અમારો પ્રશ્ન કે વાત આટલી જ હતી, પણ છતાંય અમારે છેક બપોરે 12:30 વાગે છૂટા કર્યા હતા એ લોકોએ.
હમ. જી જી.
હલો, ત્યાં મારે માથામાં લાગી ગયું હતું, પગમાં લાગી ગયું હતું, હાથે લોહી નીકળતા હતા.
જી.
સારવાર આપવાને બદલે આ લોકોએ અમને બેસાડ્યા બેસાડ્યા 12:30 થયા.
કોણે બેસાડ્યા?
એ બેન હતા ને પછી તો પોલીસે બોલા સામેવાળા તો નહોતા, એ તો ખાલી ઉતારીને અમને ભેસાણ ચોકડીએ ઉતારીને વયા ગયા હતા.
એટલે પોલીસે બેસાડ્યા કે સામેવાળા? અચ્છા, એટલે ટૂંકમાં એણે જ તમને પોલીસને સોંપી દીધા?
અમને બે હા, એની જ સોંપ્યા.
અચ્છા,
અને 12:30થી 1ની આજુબાજુમાં સાહેબે એને નિવેદન અમારું લઈને અમને છોડ્યા.
ત્યાં સુધી તમે લોહી લુહાણ હાલતમાં હતા?
હા, ત્યાં સુધી અમારે લોહી હતા શરીરમાં, છતાંય કોઈ અમારી થોડી ઘણી કંઈ સારવાર કરી નથી.
જી, તમારી શું માંગ છે?
અમારી માંગ કે અમને જે આ લોકો અપહરણ જે અમારા કરી ગયા છે, અમારું જે આ બે ભાઈઓનું અપહરણ કરી ગયા હતા, એ લોકોને પૂરેપૂરી સજા મળે અને બધાની કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીએ છીએ. બરાબર મળે એવું અમે ઈચ્છીએ છીએ પોલીસ સ્ટેશન પાસેથી.